નમસ્કાર મિત્રો, હું છું Gohil Akshay અને મારા પહેલા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જઈએ છે અમે તુલસીશ્યામ. અમારા ગીરમાં એક મંદિર આવેલું છે, ત્યાં ઘણું બધું જોવાનું છે. ગરમ પાણીના કુંડ છે, ઝીરો ગ્રેવિટી પોઈન્ટ છે. ગાડી ઢોરા ઉપર નીચે આવવાને બદલે ઉપર જાય. બ્લોગમાં જોડાયેલા રહેજો, બધું બતાવું. તો અમે પહોંચી ગયા ધોકડવા. ચા પાણી પીએ હવે. બાપા સીતારામ પાન એન્ડ ફૂડ. ધોકડવામાં ભાઈ ચા એક નંબર મળે બાપા સીતારામ પાન સેન્ટરમાં. બે ટાઈમ જમવાનું હોય ને તો હાલે, આ તો જોઈએ.
અરે એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર.
ડણકે હાવડ ડુંગરે ને નદીએ વહેતા નીર, પાણે પાણે વાતું પડી એવી ગાંડી અમારી ગીર. તો ફાઇનલી તુલસીશ્યામ પહોંચી ગયા. હવે તમને ગરમ પાણીના કુંડ અને દર્શન કરાવું મંદિરના. હવે તમને ઠાકરના દર્શન કરાવું. હવે અહીંયા એક ડુંગર પણ છે, ડુંગર ઉપર જાય હવે.
ડુંગર છે નાનો, પણ ચડવાની મજા આવે. જે લોકો તુલસીશ્યામ અહીંયા ડુંગર ઉપર આવ્યો હોય કોમેન્ટ કરજો જરા.
આપણે 12 સુધી 46, 47, 48, 49.
બસ હવે થોડો ડુંગરો છે, ઉપર જઈને પછી તમને ઉપરથી વ્યૂ બતાવું નીચેનું. હાલો પ્રિન્સ, પ્રિન્સ થાકી ગયો છે. ઊભી પરમાર.
બહુ હાલત ખરાબ થઈ ગઈ ભાઈ.
હજી આમાં તો ગિરનાર ચડવાનું કે કેમ ચડવું? હજી કોન્સ્ટેબલ નું ગ્રાઉન્ડ છે. આ ભાઈને કેમ ભેગું થાય?
ભાઈ ભલે બુટલેગર.
મારો ભાઈ દેખાય બુટલેગર જેવો ને કોન્સ્ટેબલ ફોર્મ ભર્યું. અહીંયાથી મંદિર ને બધા ડુંગર દેખાય છે. ફાઇનલી ચડતા ને પડતા ઉપર તો પૂગી ગયા. હવે તમને ઉપરના દર્શન કરાવું. પાણીના પરબે પાણી પીવા ઊભા, પણ નાઈ ઘઉં ચોખા જેવડી લાઈન છે, નહીં ભેગું થાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો અહીંયા ઉપરથી ડુંગરનો સીન કેવો આવે. હા બે દાદાનો ફોટો પાડે. દાદા કે ચલો ચલો ફોટો પાડી લઉં. હવે દાદા ને દાદી ચશ્મા ચડાવ્યા જો ખાલી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या।
કઈ બાજુ લઈ જા ભાઈ?
આવ્યો ભાઈ, તને ગીરનો નજારો દેખાડો.
આ શું કઈ રીઝન છે બી? પાણા નીકળ્યું? પાણી નીકળ્યું તો કારણ છે?
હવે નીચે જાય છે, ગરમ પાણીના કુંડ બતાવું. હમણાં ઘરે પણ આવું એકાદું કુંડ હોત ને તો મમ્મીને લબડવું ન પડત ગરમ પાણી કરવા.
ભગવાન ઘણી ઘણી સુવિધા આપી છે.
ये बड़ी अच्छी बात कही आप।
દુબઈ થી અભી બી આવ્યા તુલસી શ્યામ.
ઠંડી ગીર.
تملي حبيبي محتاج لك إلي عينيا تندلك ولا ولا.
અન્યા સમજી નહીં બે યારની, ચાલ ચાલ કરે છે. ચાલે રાખને બે સાલી ટોપા જેવી. પાછી રાડો પાડે છે પાછળથી.
अरे कहना क्या चाहते हो?
ડુંગર ઉતરી ગયા છે, હવે તમને ગરમ પાણીના કુંડ બતાવું. અમારે અભિભાઈ ઢીંગલી લેવા માટે ઉભા હતો.
હા, હારી છે ભાઈ, જોરદાર. અને ચશ્મા પહેરા.
પ્રિન્સ ને ઘૂઘરો લેવો પણ ઘૂઘરો ક્યાંય મળતો નથી.
छोटी बच्ची हो क्या?
તો મિત્રો, હવે તમને ગરમ પાણીના કુંડ બતાવું. અહીંયા ત્રણ કુંડ છે. એકમાં થોડુંક ઓછું ગરમ પાણી છે, એકમાં મીડિયમ ગરમ પાણી અને એકમાં ફૂલ ગરમ પાણી. અમારે પ્રિન્સભાઈ ગયા પગ ધોવા કુંડમાં. શિયાળામાં ઘરે ગરમ પાણી ન હોય ને એટલે અહીંયા આવીને નાહી નાખવાનું. તો અમારે પ્રિન્સભાઈ ગરમ પાણીમાં પગ ધોઈને વહી આવ્યા. ભાઈ, કેવું ગરમ પાણી હતું?
ભાઈ, બહુ ગરમ પાણી હતું.
આ ભાઈના માવા વગર કઈ શેન પડે નહીં. આ વેલ માછલી, વેલ માછલી. તુલસીશ્યામ તો ભાઈ તુલસીશ્યામ છે. તમે આજુબાજુમાં રહેતા હોય તો તમે પણ એકવાર આવજો. હવે તમને ઝીરો ગ્રેવિટી પોઈન્ટ બતાવું. ધોરા ઉપર ગાડી નીચે આવવાના બદલે ઉપર જાય એ તમને હવે બતાવું. જો આ ગાડી બંધ કરી દીધી, પગે ઊંચા છે, ગાડી એની રીતે પાછળ આવે. આ ગ્રેવિટી પોઈન્ટ છે તુલસીશ્યામમાં. વિડીયોમાં તો ભાઈ એટલું બધું સમજાય નહીં, પણ આ રૂબરૂ આવીને તમે અનુભવ કર્યો હોય ને તો ખબર પડે તમને.
ये क्या है?
સેડેક્સનાની ઘોડી ચડાવતા હતા ભાઈ, ભાઈને જરાક હાથમાં લાગી ગયું.
બહુ લાગી ગયું ભાઈ.
108 કોક બોલાવી દો ભાઈ. આ ભાઈ હરામનું ખાઈ ખાઈને ભૂલ ગયા હવે.
તો અમે પહોંચી ગયા ઉના. હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વ્લોગમાં.